ઇસ્લામ ધર્મના ચોથા ઇમામ હઝરત ઈમામ જાફર સાદિક રદી અલ્લાહો અણહોની યાદમાં સમગ્ર દેશ વિદેશ સહિત મુસ્લિમ બિરાદરો દ્વારા મનાવવામાં આવતા કુંડાના તહેવારની ડભોઈ શહેર ખાતે મુસ્લિમ રજબ મહિના 15થી 22માં ચાંદ સુધી શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મમાં ચાર ઇમામો થઈ ગયા, જેમાં હજરત મોહમ્મદ સાહેબના દોહિત્ર નવાસા હજરત ઇમામ હુસેન, હજરત જૈનુલ આબેદીન અને ચોથા હજરત ઇમામ જાફર સાદિક રદી, જેઓ ઇસ્લામી ઈસ વર્ષના રજબ મુસ્લિમ મહિના ચાંદ 15થી 22 તારીખે આફાની દુનિયાને અલવિદા કરી ગયા હતા, જેથી આ દિવસે તેઓની યાદમાં મનાવવામાં આવે છે. આ તહેવારને કુંડાનો તહેવાર એટલા માટે કહેવામાં આવે છે કે આ દિવસે મુસ્લિમ બિરાદરો પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાના ઘરે ખીર, દૂધપાક અને પૂરી બનાવીને તેને માટીમાં કુંડામાં મૂકી તેઓને યાદ કરી સગા સંબંધીઓ, મહોલ્લાના રહીશોને પોતાના ઘરે બોલાવી પીરસવામાં આવે છે. નાના બાળકોથી લઈ વયસ્ક લોકો પણ એકબીજાના ઘરે પ્રસાદીનો લાભ લેવા અવરજવર કરતા જોવા મળ્યા હતા. આ તહેવાર ઉજવણીને પ્રણાલિકા લેતા ઉપર નિયાઝ ઓર નિઝામ નામની ફિલ્મ પણ બની ચૂકી છે, જેમાં આ તહેવાર અંગે વધુ પ્રકાશ પાડવામાં આવેલો છે. વહેલી સવારથી જ શરૂ થયેલા આ તહેવાર સાંજ સુધી આવી રીતે ચાલુ રહેલો ડભોઈ શહેર મુસ્લિમ વિસ્તારોમાં જોવા મળ્યો હતો. અહેવાલ બિલાલ ભુરાવાલા, ડભોઈ.